જિલ્લા પંચાયત ભુજ ખાતે જિલ્લા આરોગ્યની સમીક્ષા સમિતિની બેઠક મળી. કચ્છ જિલ્લામાં આરોગ્ય વિષયક સેવાઓને વધુ સુદૃઢ બનાવવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના અધ્યક્ષ સ્થાને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અમલી વિવિધ કામગીરીની સમીક્ષા સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગત મિટિંગમાં થયેલી કાર્યવાહીને વંચાણે લઈ તેને બહાલી આપવામાં આવી હતી, જેમાં ન્યુટ્રિશન, રસીકરણ, શાળા આરોગ્ય તપાસણી, બિન સંક્રામક રોગોનો અટકાવ તેમજ ટીબી નિર્મૂલન, કુટુંબ કલ્યાણ કામગીરી, માતા અને બાળ આરોગ્ય વિષયક કામગીરીમાં ટેકનોલોજીના ઉપયોગ આધારિત બાબતો પર જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ એ બાલ સેવા કેન્દ્ર સીએમટીસી અને બાલ સંજીવની કેન્દ્ર એનઆરસીની કામગીરી સમીક્ષા કરીને તાલુકા હેલ્થ ઓફિસર શ્રીઓને અને આઈસીડીએસના પ્રોગ્રામ ઓફિસરને બાળકોના પોષણયુક્ત સ્વાસ્થ્ય તરફ ખાસ ધ્યાન આપવું તેમ સૂચન કર્યું હતું. કુપોષણ મુક્ત ગુજરાત કાર્યક્રમ, નેશનલ આયર્ન પ્લસ ઇનિશિયેટિવ કાર્યક્રમ, નેશનલ ડી વોર્મિંગ ડે અને વિટામિન એ બાય એન્યુઅલ રાઉન્ડની માર્ચમાં ઉજવણી, માતા અને બાળ પોષણ યોજનાની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લામાં થયેલ બાળ મરણ અને માતા મરણ માટેના કારણોના વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. વર્ષ દરમિયાન જે કુલ 16 સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાંથી ખાવડા, ભચાઉ અને નલિયાની ઉત્તમ કામગીરી તેમજ ગાગોદર, નિરોણા અને આડેસરના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે પ્રસૂતિ સંખ્યા વધારે નોંધાઈ તે બદલ આરોગ્ય કર્મચારીઓને બિરદાવવામાં આવ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત નવજાત શિશુથી 18 વર્ષ સુધીના શાળાએ જતા અને ન જતા જિલ્લાના બાળકોના સ્વાસ્થ્યની પ્રાથમિક આરોગ્ય તપાસણીથી લઈને સઘન સારવાર સુધીની સેવાઓ પૂરી પાડવામાં આવે અને આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓને પરિપૂર્ણતા સુધી લઈ જવા તેમજ ફિલ્ડ પર જઈ સર્વે વધારવા તેમજ ઘનિષ્ઠ રીતે આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા બાબતે વિસ્તૃત સમજ પૂરી પાડવામાં આવી હતી. આ બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી, જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર મનોજ દવે, એફએસઓ શ્રી એફડીસીએ ભુજ કચ્છ એમ એમ પટેલ તેમજ જીએઆઈએમએસ અદાણીના ગાયનેક વિભાગના એચઓડી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, પ્રોગ્રામ ઓફિસર દશરથ પંડ્યા, ઇન્ચાર્જ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, ઇન્ચાર્જ જિલ્લા આરસીએચઓ શ્રી તેમજ ઈએમઓ શ્રી, પીઆઈયુના ઇજનેર શ્રી અરવિંદસિંહ જાડેજા, તમામ તાલુકા આરોગ્ય અધિકારીઓ, ગાંધીધામ, નખત્રાણા, માંડવી, અંજાર, રાપરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ્સના અધિકારીઓ, સામૂહિક આરોગ્ય કેન્દ્રોના અધિક્ષક, ડીપીસી આરોગ્ય અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર્સ તેમજ આશા બહેનો સાથે સંબંધિત આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.